નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ 3845થી 4525, સમી 4400થી 4700, હળવદ 4400થી 4772, વિરમગામ 4650થી 4905, રાજકોટ 4350થી 4830, પાટણ 4681થી 4681, બોટાદ 4230થી 4770, ધાંગધ્રા 3825થી 4700, અમરેલી 3500થી 4575, પોરબંદર 4050થી 4550, મોરબી 4400થી 4760, રાપર 4142થી 4751, જામજોધપુર 3951થી 4671, પાટડી 4400થી 4741, ભચાઉ 4600થી 4800, માંડલ 4551થી 4891, સાવરકુંડલા 4760થી 4760, વરાહી 4000થી 5001, વાંકાનેર 4000થી 4725, જૂનાગઢ 4150થી 4580, બાબરા 4555થી 4775, જામનગર 3245થી 4705, જસદણ 4000થી 4750, ધાનેરા 4000થી 4499, હારીજ 4500થી 4900, થરાદ 3850થી 4906, નેનાવા 3500થી 4770, થરા 4000થી 4460, જામખંભાળિયા 4000થી 4670, દિયોદર 4000થી 4950, ગોંડલ 3500થી 4901, ઊંઝા 4100થી 4945. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.